મિત્રો, દ્વારકેશ વેલ ટ્રેક્ટર મોડીફાઈ એન્ડ બોલેરો એસેસરીઝ. આ ઓઇલમાં છે બધી પંજાબી મ્યુઝિક સિસ્ટમ છે, તમે જોઈ શકો છો. પછી આ બોલેરાના સોફા છે, ટ્રેક્ટરની પંજાબી છપરી, બોલેરાના sofa, Bolero wheel cap, Bolero, Eeco, Carry, Leyland, બડાદોસ બધીની મળી જશે. આ બે ડિઝાઇનમાં છે. બોલેરાના સોફા છે, મળી જશે. પછી આ ટ્રેક્ટરની પંજાબી છપરી મળી જશે. જુઓ, આ વ્હીલ કેપ છે, બોલેરો, ઇકો, પછી લેલન્ડ, બડાદોસ બધીમાં લાગશે. પછી આપણે છે આ ક્રોમ, જે ઇન્ડિકેટરના આવે છે એ. પછી આ હેન્ડલના ક્રોમ, જે બોલેરોમાં આવે એ હેન્ડલના ક્રોમ છે. પછી આ ડોર વાઇઝર છે, બધી ગાડીને મળી જશે, ઇકો, બોલેરો, અશોક લેલન્ડ, કેરી. પછી આ લાઇટિંગ છે, લાઇટિંગ પણ કરી આપશું. પછી આમાં અરીસાના ક્રોમ છે. પછી આ ટ્રેક્ટરની જારી છે બધી ઇન્ડિકેટરની. પછી આ બોલેરોની વ્હીલ કેપ છે, બધાય વાહનમાં હાલે, બોલેરો, કેરી, ઇકો, બડા દોસ્ત, અશોક લેલન્ડ. પછી આ છે આપણે કવર ઇકો, બોલેરો નવા મોડલ જે છે એના. પછી બધા ટ્રેક્ટરના પાવર સ્ટેરિંગમાં પણ આ લાગે. પછી આ ખટારા ટ્રેક્ટરના સાદા સ્ટેરિંગ એના કવર છે. પછી આ લેથરમાં છે. પછી આપણે સાદા આવે રૂસડાવાળા ઈવડાય છે આ. પછી આમાં ટ્રેક્ટર ઓઇલ કંપની ફિલ્ટર છે, oil filter, engine hydraulic filter, એ ટ્રેક્ટર પાર્ટ પણ છે. પછી બોલેરોના હોર્ન, સ્ટેરિંગના ગોળા, અરીસા બધું મળી રહે. ને બોલેરોને જે આ એસેસરીઝનો આવી છે, જે છે સોટલા છે, એમાં પણ બે કલરમાં છે. આ રીતની એસેસરીઝ આવી છે અને જે બોલેરોની ઈકાની બધી એસેસરીઝ આવકમાં પણ ઘણી છે, તમે જોઈ શકો. પછી આ ટ્રેક્ટરની આપણે મ્યુઝિક સિસ્ટમ છે, કોઈ પણ વાહનમાં ફિટ કરવી તો ફિટ થઈ જશે. પછી આ પણ છે સોફો, આની અંદરની સિસ્ટમ બતાવી દઉં. અહીંયા ખાનું આવે, અહીંયા સ્પીકર લાગી જશે. પછી આ છે ડ્રાઈવર સીટનું કવર છે, અંદર પડ્યું એ.
આ રીતનું છે. આપણું એડ્રેસ છે જુનાગઢ રોડ, હીરો શોરૂમની બાજુમાં, માણાવદર. જો, આપણો નંબર છન્નું ત્રણ એંસી એકવીસ સાત છાસઠ.